નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ખબર વડાલીની ધારદાર રજૂઆતના પગલે આઈસીડીએસ રાજકોટનું તંત્ર સફાળું જાગ્યું, ત્યારે તારીખ 5/7/2024ના રોજ અમારા જામકંડોરણાના રિપોર્ટર પ્રવીણ દોગા જામકંડોરણા તાલુકાના રાયડી ગામે ચાલતી આંગણવાડીમાં લાલિયાવાડી બાબતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આ બાબતે ધારદાર રજૂઆતના પગલે જાણે કે તંત્ર સફાળું જાગ્યું હોય એમ આઈસીડીએસની મુખ્ય શાખા દ્વારા બાળ વિકાસ યોજના અધિકારી જામકંડોરણા ઘટકને પત્ર લખી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત લાભાર્થીઓને અપાતી તુવેર દાળમાં કથિત રીતે સડેલી છે, તુવેર દાળ લોટ થઈ ગયેલ છે તેવા સમાચાર વર્તમાનપત્રોની સાથે સાથે અમારી ખબર વડાલી ડિજિટલમાં પ્રસિદ્ધ થયા હતા. ત્યારે જામકંડોરણા આઈસીડીએસ વિભાગને તપાસ કરી આધાર પુરાવા સાથે હકીકતલક્ષી અહેવાલ રજૂ કરવા જણાવાયું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે જામકંડોરણાના ઇન્ચાર્જ સીડીપીઓ તુવેર દાળ મામલે યોગ્ય તપાસ કરી હકીકતલક્ષી અહેવાલ રજૂ કરે છે કે કેમ, તે મોટો પ્રશ્ન છે. ત્યારે સરકારી રિપોર્ટ અને તપાસો થાય છે ત્યારે સવાલ એ થાય છે કે પરંતુ છેવટે કાર્યવાહી થાય છે ખરી? ક્યાંક આવી બાબતોમાં ક્યાંક કુલડીમાં ગોળ ભાગવા જેવી સ્થિતિ નિર્માણ થાય છે તો ક્યાંક નાની માછલીઓનો ભોગ લેવાય છે, ત્યારે હોતી હે ચલતી હે જેવું થાય છે. ત્યારે ખબર વડાલીની ટીમ જામકંડોરણા આઈસીડીએસ શાખા દ્વારા તટસ્થમાં તટસ્થ તપાસ થાય તેવી માંગ સાથે યોગ્ય અહેવાલ ઉપલા અધિકારીને રજૂ કરાય તેવી માંગ કરી રહ્યું છે. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.